નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે અને તમે જોઈ રહ્યા છો ખેડૂત માહિતી ગુજરાતી. હવે આપણે વાત કરીએ કે ગુજરાતના ચોમાસાની મોટી આગાહી વિશે. તો મિત્રો, હાલ સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ છે અને રાજ્યમાં એક શક્તિશાળી સિસ્ટમ સક્રિય થઈ ચૂકી છે, જેનો પ્રભાવ સાતથી આઠ સપ્ટેમ્બર સુધી જોવા મળી શકે છે. આ સિસ્ટમના સેન્ટરની વાત કરીએ તો દક્ષિણ રાજસ્થાન અને ઉત્તર ગુજરાત જોવા મળે છે અને તેનો ઘેરાવો પાંચસો એંસી કિલોમીટર જેટલો ફેલાયેલો છે. હાલ સિસ્ટમ ડિપ્રેશન કેટેગરીમાં આવી ગઈ છે, એટલે ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહી છે અને આ સિસ્ટમ એક મજબૂત સક્રિય સિસ્ટમ બની ચૂકી છે. તો આગળ જાણીએ કે શું અસર થશે. આવતા છત્રીસ કલાકની અંદર ગુજરાત રાજ્યમાં મેઘતાંડવ જેવી અસરો જોવા મળી શકે છે. તો આ ઉપરાંત જો વાત કરીએ કે કયા ગુજરાત રાજ્યની અંદર કયા વિસ્તારમાં અસર જોવા મળશે, તો સૌપ્રથમ ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, મહેસાણા, પાટણ અને બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદની શક્યતા જોવા મળી શકે છે. ત્યારબાદ મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો અમદાવાદ, આણંદ, નડિયાદ, વડોદરા આજે સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે ને આગામી છત્રીસ કલાક સુધી આ સ્થિતિ યથાવત રહી શકે છે. દક્ષિણ ગુજરાત છેલ્લા ત્રણ દિવસથી અતિભારે વરસાદ નોંધાયો છે. હવે વરસાદમાં ઘટાડો થશે, પણ સામાન્યથી મધ્યમ વરસાદ ચાલુ રહી શકે છે. દક્ષિણ ગુજરાતની અંદર જિલ્લાઓની વાત કરવામાં આવે તો છોટાઉદેપુર, દાહોદ અને ગોધરા જેવા વિસ્તારોમાં વરસાદ ઘટશે, પણ પૂરેપૂરો બંધ થવાની શક્યતા નહિવત છે. આ ઉપરાંત ગુજરાતના સૌરાષ્ટ્ર વિસ્તારની વાત કરવામાં આવે તો મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, જુનાગઢ અને દીવ સોમનાથમાં પણ સારો એવો વરસાદ વરસશે. પશ્ચિમ સૌરાષ્ટ્ર, દ્વારકા, જામનગર અને પોરબંદર જિલ્લામાં તો સાત અને આઠ અને નવ સપ્ટેમ્બરમાં અતિભારે વરસાદની શક્યતા જોવા મળી શકે છે. કચ્છ, રાપર તાલુકામાં સહિત પૂર્વ કચ્છના વિસ્તારોમાં આવનારા અડતાલીસ કલાક દરમિયાન ભારે વરસાદની આગાહી પણ જોવા મળી શકે છે. હવે સૌથી મોટી ચેતવણી, આ સિસ્ટમ અરબ સાગર સાથે કનેક્ટ થઈ ચૂકી છે, તેથી દરિયામાં ઊંચા મોજા ઉછળવાની સંભાવના છે. હવામાન વિભાગે માછીમારોને દરિયામાં ન જવા ચેતવણી આપી છે. પ્રવાસીઓને પણ દરિયા કોઠા તરફ ન જવા વિનંતી કરવામાં આવી છે. મિત્રો, આ ચોમાસા અત્યાર સુધીની સૌથી તીવ્ર સિસ્ટમ ગણાઈ શકે છે. આઠથી નવ સપ્ટેમ્બર દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. અને બસ એટલું જ નહીં, પરંતુ આગામી દિવસોમાં પણ નવા રાઉન્ડ આવશે, જે પંદરથી વીસ સપ્ટેમ્બર સુધી દરમિયાન ફરી એક રાઉન્ડ ભારે વરસાદ આવશે. અને સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં નવરાત્રી દરમિયાન ઠંડક સાથે છૂટાછવાયા ઝાપટા પણ પડી શકે છે.
હવામાન વિભાગ એ આ મુદ્દાને રેડ એલર્ટ તરીકે જાહેર કર્યા છે. ચારથી સાત સપ્ટેમ્બર દરમિયાન ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે, એટલે સાવચેત રહેવું, કારણ કે ભારે વરસાદના કારણે પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે અને આને કારણે ખેડૂત મિત્રોને વધુથી વધુ નુકસાન થવાની શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, આગળની માહિતી નવા વિડીયોની અંદર મેળવીશું, પરંતુ આટલી માહિતી તમને જો પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા બીજા મિત્રો સુધી ચોક્કસથી શેર કરી દેજો.